વડોદરા શહેરની અંદર જે કહેવાય છે કે અલગ અલગ વિસ્તારોમાં ટૂંક સમય પહેલે જ માનનીય જે કહેવાય છે કે એસએસબી દેશના જે કહેવાય છે કે વડાપ્રધાન સાહેબ દ્વારા જે કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમામ લોકોનું ઘરનું ઘર મળવું જોઈએ, પરંતુ ખાસ કરીને વડોદરા શહેરના જાબાજ કમિશનર સાહેબ દિલીપ રાણા સાહેબ, જે રાણા સાહેબ જે છે તેઓએ નિર્ભરતાની નોટિસ લોકોને પાઠવી હતી કે ભાઈ જર્જરિત મકાનો હોય તો તાત્કાલિક ધોરણે લાઇટ, પાણી, ડ્રેનેજ આ તમામ સવલતો સુવિધાઓ કાપી નાખવામાં આવે. તો ખાસ કરીને આ પંડ્યા બ્રિજ જે કહેવાય છે કે આ બ્રિજ પુષ્કળ પ્રમાણમાં જૂનો બ્રિજ છે અને આ રેલવે સ્ટેશન પાસે આવેલો જે બ્રિજ છે હજારોની સંખ્યામાં લોકોની અવર જવર થતી હોય છે. ત્યારે ખાસ કરીને બે હજાર એકવીસ ની અંદર સમાચાર પ્રસિદ્ધ થયા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું. બ્રિજ એન્ડ બ્રિજ શાખા દ્વારા જે હાલમાં અહીંયા ગાડી ઓનલી લાલી લિપસ્ટિક લગાવી, મેકઅપ પાવડર લગાવીને રિનોવેશન તો કરવામાં આવ્યું, પરંતુ રિનોવેશન બાદ પણ હાલમાં પણ તિરાડો જોવા મળી રહી છે. સાથે સાથે કેટલાક પોપડા કરી રહ્યા છે. અહીંના રાહદારીઓ જીવના જોખમે પસાર થતા હોય છે. સ્થાનિક જે કહેવાય છે કે અહીંના જે દુકાનદારો છે, આ દુકાનદારો પણ ભયના ઓઢા હેઠળ જીવી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વડોદરા શહેરની અંદર બજેટ કરોડો રૂપિયાનું પાસ થતું હોય છે, ત્યારે આ બજેટ ઓનલી નવીન બ્રિજ નવીન બ્રિજ પર કંઈક ને કંઈક કાર્પેટિંગ કરવાનું, લાલી લિપસ્ટિક લગાવવાનું, પરંતુ હકીકતની બાબત એ છે કે જે બ્રિજ, જે જૂનો બ્રિજ છે, જે ઐતિહાસિક બ્રિજ છે, ઘણા જૂનો બ્રિજ છે, તો એના ઉપર જે કામગીરી કરવાની જરૂર છે, લાખો કરોડો રૂપિયા વાપરવાની જરૂર છે, તો આ કેમ નથી દેખાતું? એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વિશ્વામિત્રીના જે જાડી ચામડીના મગરો છે, આ મગરોને ઓનલી વિશ્વામિત્રી નદી દેખાય છે. વારંવાર વિશ્વામિત્રી નદીની અંદર કરોડો રૂપિયા, લાખો રૂપિયા ફાળવણી કરવામાં આવે છે, આ મગરો ખાઈ જાય છે, પરંતુ જે રાહદારીઓને ન્યાય મળવો છે, રાહદારીઓને સવલતો મળી છે, એ સવલતો મળતી નથી. ટ્રાફિક શાખા ઓનલી હેલ્મેટના નામે દંડ ફટકારી રહી છે, તો ટ્રાફિક શાખાને એ કેમ નથી દેખાતું કે ભાઈ આ જે રાહદારીઓ અહીંયા ગાડીથી પસાર થતા હોય એમના જીવને જોખમ છે, ત્યારે કંઈક ને કંઈક કોર્પોરેશનને નોટિસ પાઠવવાની જરૂર છે, પરંતુ એ નથી કરાતું.